બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે એકાવન હજાર ત્રણસો નેવ્યાસી નવનિયુક્ત શિક્ષકોને નિમણૂક પત્રો સોંપ્યા. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્યના શિક્ષણ ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ પગલું ભરતા પટનાના ગાંધી મેદાનમાં આયોજિત કાર્યક્રમમાં એકાવન હજાર ત્રણસો નેવ્યાસી નવનિયુક્ત શિક્ષકોને નિમણૂક પત્રો સોંપ્યા છે. આ તબક્કે બીપીએસસી દ્વારા ટીઆરઈ ત્રણની પરીક્ષામાં પસંદ થયેલ શિક્ષકોને નિમણૂક આપવામાં આવી છે, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓના ઉમેદવારોનો સમાવેશ થાય છે. આ નિમણૂક પ્રક્રિયાના ત્રીજા તબક્કામાં એકાવન હજાર ત્રણસો નેવ્યાસી શિક્ષકોની નિમણૂક પૂર્ણ થઈ છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં એક લાખ વીસ હજાર ત્રણસો છત્રીસ શિક્ષકો અને બીજા તબક્કામાં ચોરાણું હજાર આઠસો તેત્રીસ શિક્ષકોની નિમણૂક થઈ હતી, જેનાથી કુલ બે લાખ અડસઠ હજાર પાંચસો અડતાલીસ શિક્ષકોની નિમણૂક થઈ ચૂકી છે. આ પગલાં રાજ્યના શિક્ષણ તંત્રને વધુ મજબૂત બનાવશે અને વિદ્યાર્થીઓને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ પ્રદાન કરવામાં મદદરૂપ થશે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે બીપીએસસી દ્વારા આયોજિત પરીક્ષામાં બેતાલીસ હજાર નવસો અઢાર હેડ હેડમાસ્ટર પણ સફળ થયા છે, જેમને એપ્રિલ મહિનામાં નિમણૂક પત્ર આપવામાં આવશે. આ સાથે બીપીએસસી દ્વારા નિમણૂક થયેલ શિક્ષકોની કુલ સંખ્યા ત્રણ લાખ અગિયાર હજાર ચારસો છાસઠ થઈ જશે. આ પગલું રાજ્યના શિક્ષણ તંત્રને વધુ સુદૃઢ બનાવશે અને વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવામાં મદદરૂપ થશે. નવનિયુક્ત શિક્ષકોના ચહેરા નિમણૂક પત્ર મેળવતા ખુશીથી ખીલ્યા હતા. તેમણે મુખ્યમંત્રી નીતિશ કુમાર અને બિહાર સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રીએ શિક્ષકોને તેમના કાર્ય પ્રત્યે પ્રતિબદ્ધતા રહેવા પ્રતિબદ્ધ રહેવા અને રાજ્યના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ પ્રદાન કરવાની અપીલ કરી હતી.